ધુરાજિંબા હિન્દુ સંગઠનો દ્વારા આવેદનપત્ર અપાયું છે બંગાળને હિંસામાં હિન્દુ વિરોધી ષડયંત્ર હોવાના આક્ષેપ કરવામાં આવ્યા બંગાળમાં વકફ બિલ વિરોધની આડમાં હિંસા ભવુકી ઉઠી હિન્દુઓ પર કરાઈ રહેલા અત્યાચારના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે આવેદનપત્રમાં બંગાળના રાષ્ટ્રપતિ શાસનની કરાઈ છે માંગ હિંસાની તપાસ એનઆઈએને સોંપવા જણાવ્યું છે બંગાળને હિંસા પાછળ મમતા સરકારનું ષડયંત્રનો પણ આક્ષેપ કરાયો છે

અત્યાચાર કરવામાં આવ્યા છે તેના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ તેને બરખાસ્ત કરી અને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થાય એવી માંગણી સાથે વિશ્વ હિન્દુ પરિષદ અત્યારે આવેદનપત્ર આપે છે તેમજ ત્યાંના હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે તે ત્વરિતના ધોરણે બંધ થાય এই আমাৰ মগণে জয় শ্ৰীৰাম